હાલો, અમે અત્યારે aabhaparaથી નીચે ઉતરીએ, જવું છે sonkansari. મમતા થાકી ગઈ.
અડધે કોઈ ના હો, જરાય નહીં.
ના, પગ તો દુખશે હો,
ના ના, હજી કઈ નથી થતું, કાલ ખબર નહીં.
ખોટું બોલ.
ના, હું કઈ ખોટું નથી બોલતી.
પોરા તો ખાતી આવતી હતી.
ક્યાં બોરા ખાવ છો? આમ ના મારી લેવ તમારે ભેગી ભેગી.
ના ના, તો
ના રે ના, બોરો ના ખાવ પડે આપણે તો કાંઈ હાલવા જાય તે ટેવ પડી ગઈ હોય, કસરત કરતા હોય ને.
એ હાલવું ના હાલવામાં ફેર ને. આ તો બધે અખડ બખડ રસ્તો છે, જો તો હાલતા હાલતા ગોથી મારી જાય જો ને.
પણ થાકીએ નહીં એમ.
તો હવે અહીંથી જાવ ને sonkansari કે ના?
હા જાય. હા, જો પાછળ આવે છે બધા.
આગળ પાછળ થઈ ગયા. આ બરડા ડુંગરની ઘટા ટોપ લીલોતરી અને એ પણ પાછી aabhaparaની આ પથરાટ કેડી, બાજુમાં વહેતું અવાજ આવતું ખડખડ પાણી. અને પાણી એ કેવું પાછું કે ઝાડવાના મૂળમાંથી આવતું મૂળ હરાનું પાણી, એકદમ મીઠું, જાણે શરબત જોઈ લ્યો. અને આ પાણા દેખાય પાણા, એ ગણિતના કોઈ પણ નિયમમાં ના આવે એવા ભૌમિતિક વગરના પાણા છે ભાઈ. આ અમારો બરડો ડુંગર. અને પાછા આપણે હાલી હાલીને કહેતા હોઈએ કે મારા પગ દુખે ને મને તો કડ દુખે ને વાહો દુખે ને, પણ હકીકતમાં આખી ગાડીની જનરલ સર્વિસ થઈ ગઈ. અને એ ના હો, હવે હું ક્યાંક લેખક થઈ જાય તો. એટલે વર્ષે એકવાર તો એમ થાય કે અહીંયા આવવું જ છે ફેમિલી સહ. જોઈ લ્યો, બાકી આ વિડીયોનું મને તો આ બેસ્ટ સીન લાગે છે. બે સાઈડ વનસ્પતિ અને ઉપરની સાઈડ એના પાંદડા અડી ગયા, વચમાં ઝીણી પાણાવાળી કેળી, કેળીમાંથી આવતો અમારો સ્ટાફ. જ્યાં ખાટી આંબલીનું ઝાડું આવ્યું તો બેનો બધા ગયા ઉતારવા. હાવ નીચે જ છે, હાથથી પકડાઈ જાય એવી છે, બહુ મસ્ત છે. અહીંથી અહીંથી કેટલુંક થાય બાપા? અહીંથી કેટલુંક થાય? બાપાની ભારી એ ઉભા રહી હોય સ્પીડમાં તઈ તો વાતો કરાતો તો ધરાર.
હવે આ સાઈડ,
તમે જરીક આમ તો કરો આમ
હવે કી સાઈડ જવાનું? આ સાઈડ,
કે મારે જ કરવું કે એવું કામ તો કરો.
આ સાઈડ જવાનું. સોનાનો એરો, સોના પપ્પા, સોના
એ આ એ આ તો હા હો છે
પપ્પા, સોનાનો એરો. હા, પણ હાલ તો ખરા.
સોનાનો સોનાનો એરો
એટલે sonkansari સમજાણું?
એ સોના
સોનાનો
સોના sonkansari હે ને તો સોનાનો એરો કર્યો sonkansari હે.
સોનાનો એરો, sonkansari માંથી સોનું લઈ આવ્યા ને એરો કરી દીધો. સોનાની હતી ને,
સોનું પીગળી ગયું એટલે એરો બની.
હા, સોનાનો એરો છે હો.
હા
ગરમા ગરમ શીરો.
એ ભાઈ ની શીરો બને હે.
ઓલા બાપા વિડીયો ઉતારતા ને બાપા શૂટ થઈ ગયા.
બાપા વયા ગયા કે આ ટકા મને ઉતાર લે વિડીયો.
બાપા કે આ તઈથી ભાઈ વાતું કરાવતો.
કે મારો વાળ વિડિયો ઉતારી દીધો છે.
શીરો ઠરે પેલા પૂકી જાય.
એ રસોઈયાનો ફોન આવ્યો, શીરો બની ગયો હે.
ઠરે પેલા પૂકી જાય.
કેવી મોડો શીરો બનાવે.
ઓ રમીલાબેન બહુ હાકડ વાળું છે, વરી જાઓ વરી જાઓ.
હવે આ રસ્તો હેલો છે.
sonkansari જતા વટે માર્ગુ. હા sonkansari બધા વટે માર્ગુ જો અત્યારે sonkansari જાય છે.
હવે sonkansari આમાં
ક્યાંક હતો ક્યાંક.
એટલે દીપડો સિંહ નહીં હોય ને કે સિંહ હતો કે રાખ્યા સિંહ એવું હે?
હાલ રાજા.
નકર આ વચમું લાગશે પાણી.
હા ઓય દીપડો હોય.
પાડો હે. એ નેથી તો નીકળશે, એના કરતા ઓલી બાજુ ટપી જાય.
ગાય ભેંસ પાણી में.
ગઈ ભેંસ પાણી મેં. આમ જ જાતી હોય ભેંસ પાણી મેં.
આનું એ બેનું જ બીક હતી, ઓલાને બહુ.
મેં એમ પાછળ વારીને જોયું તો આવે શું છે.
આવી ગયું.
હમ સાચી વાત છે સાહેબ, આમાં કઈ સાચું એવું કઈ હે નહીં.
આ sonkansari મંદિરનું કીર્તિસ્તંભ અટાણે તો એ પડી ગયેલા હાલતમાં છે. જ્યાં ઘોડો ને એની ઉપર અસવાર બેઠો છે. ભાણ જેઠો કીર્તિસ્તંભ કહેવાય આને.
જો ત્યારે સરકાર દ્વારા અહીંયા રક્ષિત સ્થળના બોર્ડ મારી દીધા છે. નવમી સદીના મંદિરો છે આ બધા. પણ અમુક અમુક જો આ બધા નાના નાના ડેરા છે. અત્યારે તો આમાં હેવાળ ને વરસાદના બધે આમ થઈ ગયા આવા, પણ તોય મજબૂત હાલતમાં છે. અટાણે તો આપણા મકાન તો પડી ગયા હોય કયું ના, આજે એવા ને એવા છે. ત્યાં એક બીજું બોર્ડ આવ્યું, મંદિર ચાર. હકીકતમાં અહીંયા છે ને આમ ત્રણ મંદિર મુખ્ય છે. જ્યાં સામે દેખાય ને ઓલું વિષ્ણુ મંદિર હતું. આ બધા નાના નાના ડેરા છે. એક શિવ મંદિર છે અને એક માતાજીનું મંદિર છે. અલગ અલગ શિલ્પ સ્થાપત્યવાળા મંદિર અને એક સાથે પાછા જોવા મળતા હોય ને તો જો છે આ sonkansari. જો આ હવે આવ્યું વિષ્ણુ મંદિરનું બોર્ડ આવ્યું. એમ કહેવામાં આવે છે કે આ છઠ્ઠી કે સાતમી સદીનું મંદિર છે. જો આ સૌથી જૂનું મંદિર sonkansariનું જો આ છે વિષ્ણુ મંદિર.
વાંધો નહીં, નીચે બેહીને તો ત્યાં શાંતિથી ખાઈ લે. અહીં બેહીને ખાઈ લે માહી.
એ કિની ચડાવ્યા? ઓય પોલીસ સાઈડ શું છે? તો હરખો બેહીને પણ.
હાલ આપણે બા બે યાર.
હા હઈ
કેમ બાંધકામ કેમ છે બાકી? ક્યાં એક પાણો હેલો એટલા વર્ષો થયા તો હે, વગર સિમેન્ટે.
હેલો નથી એમને મો. જ્યાં વિષ્ણુ મંદિરના એમ કહેવાય છે કે સોળસોથી સત્તરસો વર્ષ થઈ ગયા છે, એટલું જૂનું છે. ખાલી પાણીથી જ ચણેલું છે. જો કેવું લાગે.
નાસ્તો બાસ્તો કરવો હોય તો ઓલું મંદિર હતું ઈ જ છે. બધું હાલે, ખાઈ લ્યો.
રમીલાબેન કે આ બધી મને
છુંદો છે મલી.
શિલ્ડ મળ્યા, શિલ્ડ.
લીઝા ભેગો છુંદો છે જોઈ.
sonkansariમાં ગોલ્ડન થેપલા.
શંકર ભગવાનનું મંદિર પર ભગવાન જો આના ગોળાકાર છે પગથિયા, ગોળાકાર છે, ગોળે ગોળ છે.
હમ તો ગોળ પગથિયા છે.
જય શિવલિંગ મૂર્તિ, એ શિવલિંગ છે અહીંયા.
હમ
પછી જો છે જો અહીંથી આમ જો અહીંયા અહીંથી છે ને પાણી જાય, જે પાણી ચડાવીએ ને એ અહીંથી આમ જઈને જો અહીંથી જાય.
ગ્રીન ગ્રીન તો જાવ કલર ઉડા હોય એવું લાગે એમાં.
હમ જો બધું ભાંગી ગયું. કેવો હેવાર થઈ ગયો.
ઉપર તો
અને છે ને અહીંથી પ્રદક્ષિણા થાય જો.
જોજો.
સ્ટન્ટમેન છે રિયાન, હું નહીં.
હમ ચાલો હવે સાંજે પડી ગઈ, ખૂબ મજા કરી આજ તો, થાકી ગયા બધાને. હવે જો ઘરે જઈએ, હવે થોડેક દૂર છે, હમણાં પહોંચી જશું ઘરે. અને ઘરે તો મહેમાન અમારી રાહ જોઈને જ બેઠા છે, ભાઈ ને ભાભી બે આવ્યા, તો એ બાર ઓટલે બેઠા. હમણાં ફોન આવ્યો હતો કે ક્યારે પહોંચો.
જો અમે aabhaparaથી ઘરે આવ્યા ત્યાં તો મયુર અને રીનાબેન પણ આવી ગયા છે અમદાવાદથી. અને અત્યારે સરસ મજાનો સામાન ને કપડાં ધોવાની કામગીરી ચાલુ કરી દીધી છે. અને આ ભાઈ તો ગેમમાં ચડી ગયો છે. હા, અમે કેટલા દિવસે રમી નહીં હોય ને કે ગેમ રમી નાખું ઝટ, મોઢામાં ફાંકી ચડાવીને. અને આ મમતા આ મમતા ને જીયાન હાવ થાકીને તે થઈ રહ્યા.
અઠવાડિયું થયા ગયા તા. કેમ મને ઘડી ઘડી એમ કહો છો થાકી ગઈ ને થાકી
તો તું કે મારા પગ હોજી ગયા અને હું તો પાણામાં હાલી હતી, મને તો પગ દુખે. અમે જો બે કામ રીજા આપણે કઈ થાય.
દુખે કદાચ.
હા, મજા છે અમારે.
તમારે ખાલી વિડીયો એમ કેવું, આગળ વિડીયો બંધ થાય એટલે ઓયમાં ઓયમાં તમે જ કરશો, કામ તો બધું આવીને મારે કરવાનું.
ના ભાઈ, કઈ હોયમાં નથી. આ ખડતલ માણસ જાય, અમે કઈ ના થાય.
હા, આવીને બેઠી બેઠા તો નામ નામ બેઠા, મેં રસોઈ બનાવી, ખવડાવ્યું તમને બધાને, વાસણ કર્યા.
આ કયું ને બેઠી બધું કામ રીનાબેની કર્યું આવીને, ભાણા ને રસોઈ બનાવી, શાક રોટલી કર્યું, દૂધ લઈ આવ્યા.
કોણ
અને આ બેઠી સોફા ઉપર આવી તયું નહીં રીનાબેની
કોણ કરી બધું? લે તો મહેનત કરવા લાગ્યું, પૂછો છે કોઈની પરોઠા બનાવી દીધા, વાસણ કરવા લાગ્યા,
તો બેઠી સોફા ઉપર ખોરામાં ગગો લઈને, ખોરામાં ગગો લઈને કયું ને બેઠી જ છે.
ફાંકા જ મારવા, એનું શું કરવું હવે બેઠા બેઠે. તો એ વિડીયો ઉતાર્યો તો કે તમને કાંઈ હોટલ હવે હુઈ જા.
અમે ક્યાં થાય કા, તારા પગ હોજી ગયા છે.
જીયાન સુઈ ગયા નીંદર આવે.
આ બે એવા છે, આ કયું હલે નકર હલ ભલે. બસમાં બેઠો ગયો ને બેઠો આવ્યો તો એને થાકી ગયો એ કે બોલવાની હુયા નથી માટીને. હવે
તમારા ફાંકા જ મારો પછી અમારે શું બોલવું એમાં?
કઈ નહીં, રિયલ સત્ય હકીકત છે.
કાંઈ સત્ય હકીકત નથી. અમે ક્યાં કઈ થાય કઈ તમે ધરાર અમને થકાવો. જો મામા ને મામી ખરીદી કરી આવ્યા,
હમ
કપડા લઈ આવ્યા છોકરાઓના અમદાવાદથી.
વારે વાહ, ક્યાં દેખાડતો?
હારી
વાહ, ટી શર્ટ.
હવે અત્યારે ખોલવાની મન શક્તિ નથી, પાછા ઉકેલવાના,
જો જો જો, શક્તિ નથી. આ
પાછા વળી હકેલી મૂકવાના.
સાચું હોય મોઢા ઉપર જીભ ઉપર આવી જ જાય.
એ પણ એમ તો થાયકા જ હોય ને, કોઈ એમ કે હા મને તો કઈ ફેર જ નથી પડતો, આટલું ચડ્યા હોય. કેટલા કિલોમીટર થતું હશે?
બાર.
તેર તેરક થતો અહીં ગયો. sonkansari ગયા હતા ને પાછા
પાછો રસ્તો કેવો કે સીધો રસ્તો જ નથી, હાકડી કેડી જેવું હાવ ને એમાંય ઉબડ ખાબડ પાણા, એ ચડવું એટલે અઘરું લાગે.
તો કુદરતી કુદરતી રસ્તા જેવા હોય.
સારું, મજા આવી,
પણ જઈ આવ્યા ને aabhapara, કેટલા ટાઈમથી જાઉં જાઉં કરતા હતા.
મજા આવી, બહુ મજા આવી.
હવે પાછા કોઈ દી જાહું નહીં.
ગ્રુપમાં માં કેટલા બધા, પંદર હોળ, હા એટલા તો હતા, સોળ સોળ આસપાસ હતા.
અરે પંદર સોળ જણા હતા નહીં? બોલો, બીજું કંઈ કેવું હોય તમારા તમારા મુખમાંથી?
કઈ નહીં, હવે મારે સુઈ જવું.
ચાલો તો ગુડ નાઇટ.
<laughs>